નથી આમાં હરખું લાગ આવતું? હું ન્યા આવ્યો, એમાં આપણે ન્યા આવીએ. દસ વર્ષ પહેલા મોબાઈલની ચર્ચા થાય તે સારો મોબાઈલ હોય એ વિદેશનો જ હોય એવી આપણે ત્યાં છાપ હતી. આઈફોન ને સેમસંગ ને એ કે ન્યા બહાર પડી ગયા છે ને આપણે ત્યાં આવ્યા નથી. મને તેમાં ઓછી સમજણ પડે કે આઈ પંદર છે ને એવું કાંક કહેતા હોય, આઈ તેર છે ને એવું. એ ગહાતા ગહાતા આપણી પાસે આવે ને આપણે નવો લઈને કોકને દેખાડી દઈએ કે આ જૂનું છે મોડલ. આવું હાલતું હતું. ગયા વર્ષે એક વર્ષની અંદર ગયા વર્ષે દસ બિલિયન યુએસ ડોલરના મોબાઈલ ભારતે એક્સપોર્ટ કર્યા. દસ બિલિયન યુએસ ડોલર એક્સપોર્ટ કર્યા. અત્યારે નેવું ટકા કરતાં વધારે ભારતના બનેલા ફોન એ આપણે એક્સપોર્ટ કરતા. ઇમ્પોર્ટ વાળું તો વિષય પતી ગયો. બધી મોટી કંપનીઓ, આઈફોન, સેમસંગ, આ બીજા ઘણા નામ છે, એ બધા હવે ભારતમાં આવીને મેન્યુફેક્ચરિંગ કરે છે. એ અહીંયા પોતાની કંપનીઓ નાખી અને આપણા દેશમાંથી પ્રોડક્શન કરી અને હવે એક્સપોર્ટ કરે છે. આ તો એકાદી વાત કરી, એવી તો કેટલી કંપનીઓ અત્યારે રાહમાં બેઠી છે કે એમને ભારતમાં લોજિસ્ટિક મળી જાય તો એ પોતાનું પ્રોડક્શન ભારતમાં રહીને કરે. મલ્ટીનેશનલ્સ અત્યારે સર્ચમાં છે કે ભારતમાં ક્યાં અને કેવી રીતે એ પોતાના બિઝનેસને લાવી શકે. એનું કારણ શું છે મિત્રો? અહીંયા જે આ ઓડિયન્સ હું જોઉં છું ને, એમાં મોટા ભાગના જુવાન લોકો છે. થોડાક વડીલો હશે પણ મેજોરિટી જુવાન લોકો છે. બીજું, આ એસોસિએશનની મારી પાસે જે માહિતી આવી એ પ્રમાણે હજી આ પહેલું વહેલું અધિવેશન ને કાર્યક્રમ ટાઈપનું તમારો આ કાર્યક્રમ છે, એટલે આ નવું સંગઠન છે, એટલે હજી એની ઘડતરની પ્રક્રિયા હાલતી હોય અને નવા નવા હોય એ એમને સંઘર્ષનો પણ સામનો કરવો પડતો હોય. એ એસ્ટાબ્લિશ થઈ જાય ત્યાર પછી એમને મુશ્કેલીઓ ના આવે. તો એવા સંજોગોમાં આ એક ઇન્ડસ્ટ્રીઝને કયા પ્રકારના સમર્થનની, સપોર્ટની આવશ્યકતા પડતી હશે એ બધું વિગતે આપણે આરે બેહીને ગોઠવશું. તમારી પ્રશ્નોની જે કંઈ વાતો હશે એ જ્યાં કહેવા જેવું હશે ત્યાં અમે કહેશું, કહેવા લાગશું. ભારત સરકાર નથી આમાં હરખું લાગાવતું. હું ન્યા આવ્યો, આપણે ન્યા આવ્યો. આમાં હાદું રાખો ને એટલે હાલ્યા રાખે. હમ બસ, રેડી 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 થઈ રે. રણશિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે મર્દોની હાકે, ધ્રુજે ધાકે, ધૂળ્યું ફાકે તોય લડે, મેદાને મરવા અવસર લડવા, મરદ કસુંબલ રંગ ચડે, જીએ મરદ કસુંબલ રંગ ચડે. મિત્રો, આ લોકસભાની ચૂંટણી છે ને, એ ચૂંટણીના આયામ અલગ છે. આ ચૂંટણી રાજનીતિની ચૂંટણી નથી, આ ચૂંટણી રાષ્ટ્રનીતિની ચૂંટણી છે આ વખતની. અને આપણા દેશે જે પ્રકારે પ્રધાનમંત્રી શ્રી મોદીજીના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં દેશમાં અને દુનિયામાં જે પ્રકારે કાર્યક્રમો આપ્યા અને કર્યા, એ કાર્યક્રમોની જે અસર આવી છે એ સામાન્ય નાગરિક એનાથી જે લાભાન્વિત થયો છે એટલું સીમિત નથી, પણ હિન્દુસ્તાન જે સુરક્ષિત થયો છે એ દેશ માટે મોટી વાત છે. અહીંયા આટલા બધા ઉદ્યોગકારોનું મેળાવડો થવું અને નવા નવા ઉદ્યોગ એસોસિએશનોનું બનવું એ ઉદ્યોગ તરફના રોકાણકારોમાં આવેલા હિંમત અને ઉત્સાહનું પરિણામ છે. અને એ બધું કેવી રીતે થાય? સલામતી હોય તો થાય, સુરક્ષા હોય તો થાય, સ્થાયી નીતિઓ હોય તો થાય. એ ના હોય ત્યાં સુધી આ બધા વિકાસના કામ કોઈ જગ્યાએ થઈ ન શકે. જે જે રાજ્યોની અંદર સરકારો અસ્થિર છે અથવા કમજોર છે ત્યાં વિકાસ કોઈ દિવસ થતો નથી. પાકિસ્તાનમાંથી વાવડ આવે જ નહીં કોઈ ઇન્ડસ્ટ્રીઝને ડેવલપમેન્ટના.
બાંગ્લાદેશમાંથી થોડા થોડા આવે છે, એની કરતા થોડાક સુધર્યા, એટલે ત્યાં થોડું ઘણું કામકાજ શરૂ થયું. અશાંતિ સાથે વિકાસને કોઈ સીધો સંબંધ જ નથી. આપણા રાજ્યમાં અને દેશમાં વિકાસ હવે દેખાવા માંડ્યો એનું કારણ શું? ચૌદ વર્ષ એક ધારા ગુજરાતની અંદર મોદી સાહેબને આપણે ટકાવી રાખ્યા, એને કારણે ગુજરાત રોકાણકારો માટેનું મુખ્ય મથક બન્યું, એટલે વિકાસના કામો આપણા ધ્યાનમાં આવવા માંડ્યા. અને નરેન્દ્રભાઈએ રાજ્યના મુખ્યમંત્રી તરીકે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર રાજ્યની અંદર પ્રસ્થાપિત કરી દીધું, વીજળી, પાણી, રસ્તા, રેલવે. એ પછી હવે શરૂ થયું. પણ પેલી ત્રણ જરૂરિયાતો જે હતી એ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ને કરી દીધું હતું. અને એ વખતે એમણે પહેલી વખત ગ્લોબલ સમિટ આપણે ત્યાં બનાવ્યો અને ઇન્વેસ્ટરોને બોલાવ્યા. પહેલો વહેલો એક જ્યારે આપણે ત્યાં વાઇબ્રન્ટ સમિટ કર્યો ત્યારે ખૂબ એમની ટીકા કરવાનો પ્રયાસ થયો હતો. ઉદ્યોગકારોને બોલાવે છે અને આટલા કરોડના એમઓયુ થયા, પણ હકીકતમાં આટલા જ અમલમાં આવ્યા છે, એવા આંકડા આંકડા લઈ આવી અને એની ટીકા કરતા હતા. હવે તમામ રાજ્યોની અંદર વાઇબ્રન્ટ થાય છે જુદા જુદા નામે, બધા લોકો કરે છે, બધા રાજ્યવાળા કરે છે. અને મોદી સાહેબનું માનવું છે કે રાજ્ય આગળ વધે તો દેશ આગળ વધે, અને બધા રાજ્ય આગળ વધશે ત્યારે આખો હિન્દુસ્તાન આગળ વધશે. એટલે સાહેબ એમાં કોઈ પક્ષપાત કરવાના મતના નથી, પણ એ દિશા કોઈની નહોતી. ત્યારે નરેન્દ્રભાઈએ ગુજરાતની અંદર પહેલો વહેલો વાઇબ્રન્ટ સમિટનો કાર્યક્રમ કરી અને દુનિયાભરના ઇન્વેસ્ટરોને પહેલી વખત બોલાવ્યા હતા. હવે તો વી વી પચી પચી દેશ આપણા વાઇબ્રન્ટ સમિટના પાર્ટનર થાય છે. વી દેશ પાર્ટનર હોય. જાપાન આપણા વાઇબ્રન્ટ સમિટની અંદર ભાગીદાર બને, ઇંગ્લેન્ડ આપણા વાઇબ્રન્ટ સમિટની અંદર ભાગીદાર બને. એ પ્રકારના દ્રશ્યો આપણને ગુજરાતના વાઇબ્રન્ટ સમિટની અંદર જોવા મળે છે. એનું કારણ આપણા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે બીજ વાવ્યા હતા એ હવે વટવૃક્ષ થઈ ગયા. આપણું હેલીપેડનું મેદાન અમદાવાદમાં હતું, ગાંધીનગરની અંદર એ ઉઘાડું મેદાન હતું, અને અહીંયા ત્યાં અહીંયા જેમ સ્ટોલ લાગ્યા છે ને એમ આપણા એક્ઝિબિશન ત્યાં થતા કાચા સ્ટોલના આખે આખા પાકા હોલ બનાવી નાખ્યા છે. હવે કોઈને એક્ઝિબિશન કરવું એટલે ખાલી તારીખ બદલાવે, નામ બદલાવે. એન્જિનિયરિંગનું આવે, પાઇપલાઇનનું આવે, પ્લાસ્ટિકનું આવે, કેમિ કેમિકલ વાળાનું આવે, ખાલી ટાઇટલ બદલવું પડે, કશું કરવું જ ન પડે. આખે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર છે. મહાત્મા મંદિર બન્યું મિત્રો, ત્યારે ઘણાને તો એવું હતું કે મંદિર મહાત્માનું કરશે એનું શું કામ છે? ઘણાને તેમ કે ધજા ચડાવવાનો ઉતારો થાય એમ, એટલા કુંડી હવન થાય ને આપણે જજમાન બનશું ને એમ ઘણા ધોતિયા લઈ રાખ્યા હતા.
પછી ખબર પડી કે આ મંદિરનું નથી, મહાત્મા મંદિર એનું નામ છે, આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનો હોલ બનાવવાનો હતો. એવો હોલ આપણે ત્યાં ગુજરાતમાં એકેય નહોતો. આવું આવું કોઈકને બોલાવવા હોય તો ક્યાં ઉતારવા, એવો એકેય હોલ નહોતો. અને પછી ઘટનાઓ કેવી બની એ તમારી જાણ માટે કહું, આખા આફ્રિકાની તમામ બેંકોએ એનો વાર્ષિક કાર્યક્રમ મહાત્મા મંદિરની અંદર કર્યો. આફ્રિકાની તમામ બેંકોએ, આ બધા આપણે ડેસ્ટિનેશન લગ્નનું કરવા માટે નથી જતા, ન હોય ને ગમે ત્યાં. મોદી સાહેબે એમાંય અપીલ કરી કે આ ડેસ્ટિનેશનનું તમે ખર્ચા કરો એમાં વાંધો નથી, પણ ભારતમાં કરો. કે સાહેબના ધ્યાનમાં હોય આ બધું, ગમે એ હાલતું હોય ને એની ધ્યાન એની ઉપર બારીકીથી હોય. એ મહાત્મા મંદિરની રચના થઈ મિત્રો, અને સરદાર સાહેબના સ્ટેચ્યુની જે રચના થઈ, એ કાર્યક્રમની ડિટેલ કદાચ તમારી પાસે હશે નહીં હશે મને ખબર નથી, પણ મને યાદ આવ્યું છે તમને જાણ કરું. સરદાર સાહેબનું સ્ટેચ્યુ બનાવવાનું નક્કી કર્યું. પછી મોદી સાહેબે એક કાર્યક્રમ આપ્યો કે આખા દેશના ખેડૂતોના ખેતરમાં વપરાયેલા ઓજારો હોય જૂના, એ આખા દેશમાંથી ઉઘરાવીને ભેગા કરો. આખા દેશમાં કાર્યક્રમો કર્યા. હું પણ ત્રણ રાજ્યની અંદર ગયો હતો લોખંડ ઉઘરાવવા માટે. પંજાબ પણ ગયો હતો, બિહારમાં પણ ગયો હતો અને કદાચ ઝારખંડ પણ ગયો હતો. બે ત્રણ રાજ્યોમાં ગયો હતો અને ત્યાંના લોકોને ભેગા કરીને ત્યાં ખેડૂતોના સંમેલન કરીને અપીલ કરી હતી, તમારા ખેતરમાં વપરાયેલી કોઈ પણ યોજના આપો, દાંતરડી હોય, કોદાળી હોય, કોશ હોય, તૂટી ગયેલો દાંતો હોય, લોઢાનું કંઈ પણ હોય જે તમે વાપર્યું હોય, ઘસાઈ ગયું હોય, નકામું હોય, એ આપો. એ આખા દેશના ખેડૂતો પાસેથી નામ સરનામા સાથે એ ગામનું બધું લીધું છે. અને તમને અત્યારે મને જણાવતા આનંદ થાય છે કે બધાયના નામ અને સરનામા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લેખિત આપણે મૂક્યા છે. એ દેશના કોક આવશે તો એ ત્યાં વાંચી શકશે કે અમારા ગામનું લોખંડ અહીંયા આવેલું હતું. એ ગામના એ બધાના નામ સરનામા સાથે આપણે ભેગું કર્યું. આખા દેશના ખેડૂતોને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાનું યોગદાન આપવા માટેની મોદી સાહેબની વિચાર દ્રષ્ટિને કરો કે આ સરકાર હતી એને એ લોખંડ એટલું આવ્યું હોય કે ન આવ્યું હોય, સરકારને શું ફેર પડે? પણ બધાના મનમાં જે ભાવ પેદા થયો કે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનતું હતું તેથી મેં એક અડધો ખરપિયો તૂટી ગયેલો મેં નાખ્યો છે, એને એમ થાય હું મારો આમાં ટેકો છે. એ ભાવ પેદા કરવા માટે મોદી સાહેબે આખા દેશમાંથી ખેડૂતોના ખેતરનું લોખંડ એકત્રિત કર્યું હતું.
મહાત્મા મંદિર બનાવ્યું. વિશ્વભરની નદીઓના પાણી મગાવ્યા હતા મોદી સાહેબે, વિશ્વભરના. દુનિયાભરમાં આપણો ગુજરાતી ડાયસ્પોરા છે. વિશ્વનો કોઈ દેશ એવો નથી જ્યાં ગુજરાતી ન હોય. એ તમામને આમંત્રણ આપ્યું હતું અને બધાને કહ્યું હતું કે તમારા દેશની પવિત્ર નદીના પાણી લઈને આવો. અને તમામ દેશના પ્રતિનિધિઓ ત્યાંની પવિત્ર નદીઓના પાણી લઈને આવ્યા હતા અને મહાત્મા મંદિરના ભૂમિપૂજનમાં વિશ્વની તમામ નદીઓના પાણી રેડી અને એક વિશ્વ માનવને અનુરૂપ સ્મારક બનાવવા માટેની કોશિશ મોદી સાહેબે કરી હતી. આ મોદી સાહેબનું વિઝન છે, કામ કરવાનું વિઝન છે સાહેબ.